ભાઈ કાશ્મીર હોય કે કન્યાકુમારી ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ સૌ માટે કાયદાઓ સમાન રહેશે અને દેશની લોકસભા અને આપણી મહિલાઓ પુરુષો સાથે ખબેથી ખબો રહેશે યાર ભાઈ આ તો જ નથી ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજી થી આવશે એગ્રીકલ્ચર સેક્ટર માં રિવોલ્યુશન અને ભાઈ મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે તો અને આપડા જેવા યંગસ્ટર ને શું મળશે શું મળશે

સાથે મળીને કમળનું બટન દબાવીએ અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ કમળનું બટન દબાવો ભાજપને જીતાડો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ બધું સામાન ગોઠવાઈ ગયું? હા બસ હજી થોડો બાકી છે સારું સારું તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા હા અને બેટા તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડા લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા હા મમ્મી પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો હા બેટા મળ્યો કેમ કે મોદીજી આવ્યા પોતાના ઘર થયા પાણીના કનેક્શન આવ્યા ચૂલા ગયા ને ગેસ કનેક્શન આવ્યા આપણું જીવન બદલાઈ ગયું અરે હજી તો તું જો આ તો શરૂઆત છે મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે 4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા ન મોદીની ગેરંટી આપું છું થઈ જશે બેટા લોન માટે વાત તો થઈ ગઈ છે ને હા પપ્પા ગેરંટી છે મળી જશે લોન પણ બેટા આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી છે ને વિશ્વાસ વિશ્વાસ હા વિશ્વાસ આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ ગેરંટીનો વિશ્વાસ રેતની રેખા નહીં પથ્થરની લકીર છે આ મોદીની ગેરંટી છે કમરનું બટન દબાવો

પછી શું ગોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી વીઆરટીએસ હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન એટલે સ તો ફરી એકવાર મોદી સરકાર પ્રેમ લગ્ન થવાના હતા અને નવ તારીખે તેની સગાઈ હતી પરંતુ તે પહેલા જ યુવતીએ આ પગલું ભરી લીધું હતું જોકે યુવતીએ કયા કારણોસર આ પગલું ભરી લીધું છે તે હાલ સામે આવ્યું નથી ખાતે આવેલ પેટ્રોલ પંપ પર નોકરી કરતી અઢાર વર્ષીય મીનાક્ષીબેન સુરેશભાઈ રાઠોડે ફાંસો ખાઈ લીધો હતો બનાવની જાણ પરિવારજનોને થતાં તેણીને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી પરંતુ ફરજ પરના હાજર તબીબોએ યુવતીને મૃત જાહેર કરી હતી યુવતીના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી યુવતીના આપઘાતનું કારણ હાલ સામે આવ્યું નથી પરંતુ યુવતીના મોતને લઈને પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો છે ધર્મેશભાઈ ભરવાડે જણાવ્યું હતું કે બેન નોકરી પરથી ઘરે આવ્યા હતા જ્યારે ભાભી એમના ભાઈના છોકરાને ઘરે મૂકવા ગયા હતા અને તેઓ ઘરે મૂકીને પાછા ઘરે આવ્યા હતા ત્યારે યુવતીએ ફાંસો ખાઈ લીધો હતો જે બાદ મારી પ્રાઇવેટ ગાડીમાં હોસ્પિટલ લઈ આવ્યા હતા જ્યાં તેઓને મૃત જાહેર કરાયા હતા યુવતીની નવ તારીખે સગાઈ હતી પરંતુ તે પહેલા જ તેણે આ પગલું ભરી લીધું છે યુવતીના લવ મેરેજ થવાના હતા અને નવ તારીખે તેની સગાઈ પણ હતી ધર્મેશ નાગજીભાઈ ભરવાડ ધર્મેશભાઈ ક્યાં રહેવાનું મારે રહેવાનું જોથાણ ગામ ઓલપા તાલુકો હવે ઘટનામાં એવું બન્યું એ બેન જોબ પરથી આવેલા જોબ પરથી આવ્યા પછી ઘરે આવ્યા પછી શું થયું એ ખબર નહીં પડી એમના ભાભીને એ ઘરે હતા એમના ભાભી છોકરા એમનો ભાઈનો છોકરો છે એમના ઘરે મૂકવા ગયેલા ઘરે મૂકીને પાછા પરત આવ્યા ને તો એવો બનાવ બની ગયેલો હતો બનાવ બનતા જાણ થઈ જાણ થઈ તો હળબજો થઈ ગયો એમને મને જાણ કરી તો મેં મારી પોતાની પ્રાઇવેટ ગાડી છે મારી એમાં લઈને અમે અંજનીમાં આવ્યા શું બનાવ બન્યો ફાસો કાઢેલો ઘરે એમની ઉંમર અઢાર વર્ષ છે કામકાજ નાયરા પેટ્રોલ પંપ જોબ કરતા હતા ના એવું ફેમિલી પ્રોબ્લેમ એવું કઈ જ નહીં હતું ના એમની આ નવ તારીખે સગાઈ હતી અંજુની હોસ્પિટલ લાવ્યા પછી અંજુની હોસ્પિટલ માં એમ કીધું એ ડેથ થઈ ગયેલું છે તો તમે એની કરતા નવી સિવિલ લઈ જાઓ કેમ મારે ના એ કારણ હજુ ખબર નથી પડી હા હજુ તો સગાઈ હતી આ નવ તારીખ એમની અરે એમના લવ મેરેજ જ હતા લવ મેરેજ માં અમે લગ્ન કરી આપવાના હતા એમ